નવરાત્રી પર્વમાં અભયમ મહિલા હેલ્પની એપ્લિકેશનની આજે વાત કરવી છે, આવો જાણીએ વિગતો. નવરાત્રી પર્વમાં મહિલાઓની સુરક્ષા માટે અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશનની મદદથી મહિલાની કરશે સુરક્ષા. આવો જોઈએ નવરાત્રી દરમિયાન અભયમ મહિલા હેલ્પ કાઉન્સિલરની કામગીરી. આજથી માંગ આદ્યશક્તિના પર્વની ઉજવણી નવરાત્રીની શરૂઆત થઈ છે, ત્યારે રાજ્યભરમાં ખેલૈયાઓ રાત્રિ શેરી ગરબા તેમજ પ્રોફેશનલ અને જાહેર માંગ રાસ રમવા જતા હોય છે, ત્યારે હાલની પરિસ્થિતિએ મહિલાઓની સુરક્ષાને લઈને વધારે સતર્ક રહેવું પણ જરૂરી છે. ત્યારે રાજ્યમાં 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશનલોન્ચ કરવામાં આવી છે, જેને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી જરૂરી વિગતો સબમિટ કરવાની રહેશે. તેમજ આ એપ્લિકેશન મારફતે મહિલાઓની સુરક્ષા કરશે. આવો સાંભળીએ પૂજા ચુડાસમા અભયમ હેલ્પ કાઉન્સિલર પાસેથી. રિપોર્ટ મથુર ચૌહાણ.
આને ઇન્સ્ટોલ કરવાની, પછી પ્લે સ્ટોરમાં જઈને કે પ્લે સ્ટોરમાં જઈને 181 લખીએ ને આપણે એપ્લિકેશન માટે, તો એ એપ્લિકેશનનો કોઈ લોગો જ નથી આવતો. હાલ્યો, તમે કેસ લેતા હોય એવું રાખો અને એક લઈ લો અને એક મોબાઈલ, મોબાઈલ નથી કરવાનો.
હેલો, હું છું પૂજા ચુડાસમા. ભાવનગરવાસીઓને નવરાત્રિ પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ. 181 અભયમ મહિલા હેલ્પલાઇન મહિલાઓને સલાહ સૂચન અને માર્ગદર્શન પ્રોવાઈડ કરે છે. 181 અભયમ મહિલા હેલ્પલાઇન 24 કલાકની કાર્યરત સેવા છે. નવરાત્રિ પર્વ દરમિયાન રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરશે અને મહિલાઓ પોતે પોતાના ફોનની અંદર પ્લે સ્ટોરમાં જઈ અને 181ની એપ્લિકેશનનો ઉપયોગ કરશે, લોકેશન ચાલુ રાખશે, જેથી અમારી ગાડીને પહોંચતા તુરંત જ સમયમાં પહોંચી જશે. અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું, અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું, સાવચેતી રાખવી અને સતર્ક રહેવું. આપની નવરાત્રિ શુભ રહે.
બૂટનું નથી સર.